શેઠ.
બોલ ભીમલા.
સગનાનું વ્યાજ બધું આવી ગયું છે.
2 મહિનાનું લીધું ને?
હા હા.
નકર ઈ શીખણી નો ઓછા દે એમ છે.
એ શેઠ, હું તમારા ભેગો રહું છું અને એમ થોડો ઓછા લઈ લઉં.
તો વાંધો નહીં ભીમલા. ભીમલા, મારો છોકરો મોળો ન હોય.
એના બાપાને કેવો મોઢે ચડાવ્યો.
ભીમલા, ચાર ધામની જાત્રા કરી પછી આ જન્મો છે.
નાના શેઠ, તમારા છોકરા રોકો કોઈ ગામમાં છોકરો નથી. છોકરા રોકો.
શું બોલો ભીમલા?
ડાયો શેઠ, ડાયો.
હવે સોપડો નેઠે મૂક.
હા હા શેઠ. એ નાના શેઠ, બેટા ઉતરી જાવ, હું તમારો વજન નો કમી શકું.
કારા ખાઈ તો ઘણું જાસ અને મારો વજન ન ખમી શકતો.
આ શેઠનું છોકરું તો વાંદરા રૂકું છે, આનું મારે કરવું શું?
બાપા, તમે મને નતા કહેતા કે વેકેશનમાં આપણે ફરવા જઈશું?
અરે લઈ જાય, લઈ જાય.
એ લઈ જઈશ લઈ જઈશ નો દીકરો ક્યાં થાસ? કેદી લઈ જાય?
દેકારો કરીમાં પાડોશી સાંભળશે.
એ કેદી લઈ જાય? એ મને તું કેદી લઈ જાય ફરવા? એ કેદી લઈ જાય?
આ એના બાપાને મોઢે ચડાવ્યો, કંડેશ કેવો.
એ કેદી લઈ જાય?
બટા હા તો રે, આજે જ લઈ જાય.
હા, શું કયો હો ને બાપા?
હા, આપણે બે જણા ન જવાય અને બે ચાર જણા સંગ લઈ જાય ને તો સારું. હા, મારો દીકરું છોકરું મારું લાયકું છે, લઈ જવું તો પડશે જ.
કુકડો કુ, કુકડો કુ. ઓય બાપા રે, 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 ઓય બાપા રે.
હા ડોલે,
આવો આવો શેઠ, આવો બેહો. શેઠ, શું આયા તમે?
મારા ગગાને વેકેશન પડ્યું છે ને તે મારે ફરવા લઈ જવો છે.
શેઠ, એ તો હારામ હારો વિચાર કહેવાય, એમાં તમારે મને શું પૂછવાનું હોય?
મારે સંગ લઈ જવો છે, તારે ભેળું આવવાનું છે.
પણ શેઠ.
કાંઈ બોલતો નહીં, ખર્ચો બધો મારે કરવાનો છે.
શેઠ શેઠ, આ તમારું મોઢું નથી મેકાતું, પણ કાંઈ વાંધો નહીં, કેદી જવાનું ઈ કયો.
એ અત્યારે
તે હાલો શેઠ, આ કરશું અહીંયા મેં કયો તો.
એ બધા હામણો મૂક, ફરવા જવાનું છે. હા ભીમલા, આ તો લાલ સોળ કરી નાખ્યું.
એ લાલ સોરજ થઈ જાય ને, તારો બાપો તો જો ને ત્યારનો મનાણો છે.
ભીમલા, છોકરો મારો છે, મોળો નો રે.
બાપા બાપા, ઈ બધું જવા દ્યો, ફરવા ક્યારે જવું છે?
હવે જાવું જ છે.
શેઠ તમે જી આવો, મારે નથી આવવું.
ખર્ચો મારે કરવાનો છે, આમ તો તું કોઈ દી નહીં જઈએ.
એ ભીમલા, આમ જો આવો મોકો નહીં જડે અને થઈ જા તૈયાર. આ તારા શેઠ કેટલા હારા છે.
સારું શેઠ, હું બધું તૈયારી કરું છું.
હા, અત્યારે કે ચાલ.
શું
એ મારો શેઠ તો સારો છે, પણ એનો છોકરો વાંદરા રોકો છે.
હે?
એ હા.
આમ જો ભાઈ, ઈ ભલે વાંદરા રોકો હોય, આપણે ક્યાંય વેચવા જાવો છે, આપણે તો મફતમાં જાત્રા થાય છે ને.
એ ભાઈ, એ જાત્રા હવે લાગી જાય છે. હું તો કહું છું તું ઘર ભેગો થા.
એ તું મૂંઝામાં, આપણે એમ થાય ગરીબ માણસ નો જઈએ કી, અને શેઠ લઈ જાય છે અને હું તારે હારે સૌ, તારી ક્યાં ઉપાધિ છે?
તો સારું ભાઈ, તું એમ જ દેસ તો હું કરું તૈયારી.
હા હા, મને તૈયારી કરવા માંડી.
બાપા, ક્યારે જવું છે?
હાથી નો રે, હમણે તૈયારી થાય છે.
તમારો માણા બધી તૈયારી કરે છે, હમણાં બધું તૈયાર કરી લે.
છોકરો છે મારો લાઈટ છે.
હા હા શેઠ, આ તો મફતની જાત્રા કરવી છે ને એટલે કાંઈ નહીં, હું તો તારા છોકરાના બધાય લાડ વેરી નાખું. શેઠ, આટલા બધા લાડ કરાવવા હારા નહીં.
એવું નથી, શેઠાણી મર્યા ને તઈ મને કહેતા ગયા છોકરાને કોઈ દુઃખ પડવા દેતા નહીં.
હારું હારું શેઠ. શેઠાણી વિયાઈ ગયા, હારે આને લેતા ગયા હોત ને તો ગામને કાંઈ ઉપાધિ નથી.
હા ભીમા,
એ શેઠ, તૈયારી તો બધી થઈ ગઈ, પણ જવાનું છે ક્યાં?
એ ભાઈ, સારું ધામ ક્યાં?
હારામ હારું ધામ રહ્યું ને એ નગતી વાવની મેલડી.
તો હાલો
હાલો, ત્યાં જવું હે ને?
હા
હાલો હાલો.
બાપા, હું તડકાનો થોડો હાલી શકું?
આ તારો બાપો હાલી શકે છે, તને શું વાંધો છે?
હા હા બાપા, હું નહીં હાલું.
મારો છોકરો 80માં ભણે ને એ હાલ છે નહીં.
હે?
હા, એને તમારે ઉપાડવો પડશે.
બિમલા, જા કરી લે હાંડિયો.
એ એકલા ક્યાં ઉપડે છે?
તો આમ ઘરમાંથી કઈક ઉપાડે એવું લેતો આય. લાઠેલો મારી પાસે.
મેં આનું વાઢ્યું હતું કે આ શેઠનો છોકરો છે વાંદરા રોકો, તો એના ભેગો જાત્રા કરવા જામા, તો ઓલો નો માન્યો.
અને ભારે વાર લગાડી.
એ આયા ગુડા,
જા જા.
લાય.